અને ક્ષેત્ર હોલ નું લોકાર્પણ પ્રસંગે આજ રોજ જયારે મુખ્ય યજમાન દાતા પદે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે અનિલ કુમાર મણિશંકર વીરજી પેથાણી પરિવાર જયારે રહ્યું છે ત્યારે આ આયોજનમાં પરમ વંદનીય એવા શ્રી સરસંચાલક મોહન ભાગવતજી આજ રોજ આ લોકાર્પણ પ્રસંગે અને આ કથા પ્રસંગે અહીં પધાર્યા છે ત્યારે આપ સૌ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે ખૂબ ધર્મમય અને ઉત્સાહમય વાતાવરણ સમગ્ર પંથકમાં છે ત્યારે મોહન ભાગવતજી અહીં પધારી ચૂક્યા છે થોડીક ક્ષણોમાં અહીં લોકાર્પણ કાર્યક્રમ શરૂ થશે ત્યારબાદ બપોર પછીના ક્ષત્રમાં કથામાં ખાસ પ્રારંભ રહી અને એમનું ઉદબોધન છે તો આજ રોજ આ એક ધન્ય ઘડી માનવી અને આ આજુબાજુના પંથક માટે થવા જઈ રહી છે